સુરેન્દ્રનગરના વઢવાણમાં ઐતિહાસિક પરંપરા મુજબ છેલ્લા 53 વર્ષથી અંબાજી માતાજીના દર્શન કરવા માટે પગપાળા સંઘ નીકળે છે. આજે વઢવાણથી અંબાજી જવા સંઘ રવાના થયો છે. પદયાત્રીને કોઈ અગવડતા ન રહે તે માટે સંપૂર્ણ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. મેડિકલ સુવિધાઓ પણ ઉપલબ્ધ કરવામાં આવી છે. આ પદયાત્રામાં 300થી વધુ પદયાત્રીઓ સંઘમાં જોડાયા છે. 8 દિવસમાં 280 કિલોમીટર જેટલું અંતર કાપીને અંબાજી મંદિર ખાતે ડિજિટલ ધજા ચડાવશે. જ્યારે આ સંઘમાં વાઘેલા ગામના 86 વર્ષના મગનભાઈ પટેલ છેલ્લા 11 વર્ષથી ચાલતા અંબાજી દર્શન કરવા જાય છે. તેમની પ્રેરણાથી અને પદયાત્રીઓ ભક્તિના રંગે રંગાયેલા જોવા મળી રહ્યા છે. આવો જાણીએ પગપાળા સંઘના આયોજક અને યાત્રીઓનો અનુભવ કેવો રહ્યો.
ભાઈ ડુંગરભાઈ છે, ગામ વાઘેલા માલવણિયા. હું દર વર્ષે જાઉં છું, 11 વર્ષથી ચાલુ છે મારે. માતાજીની દયા છે, મને કંઈ આમ દુઃખ બુખ થતું નથી, દવા બવા લેતો નથી હું.
કેટલા વર્ષની ઉંમર છે તમારી કાકા?
મેં 85 ઉપર, 60 વર્ષ.
અને ત્યાં કે રોજના કેટલા કિલોમીટર હાલો?
હજના કંઈ નક્કી જ નહીં, જ્યાં રૂટ આવે ત્યાં રોકાઈ જવાનું, પછી તો હાલવાનું.
પગપાળા યાત્રા સંઘ વઢવાણથી અમે ચાલીને અંબાજી જઈએ છીએ. વર્ષોથી 53 વર્ષથી અમારો સંઘ અહીંથી જાય છે. એમની બાધા માનતા હોય એમની અમે ફૂલ થઈ જાય છે અને અમારી સાથે સંઘની અંદર સિનિયર સિટીઝન, બાળકો, બૈરાઓ બધાની જ હોય છે. અમારી પાસે બધી જ સગવડતા હોય છે મેડિકલ શુદ્ધની. અને અમારે આ સંઘ ત્યાં ધજા ચડાવી પરંપરાગત રીતે અમે પછી પરત ફરીએ છીએ.
અંદાજિત કેટલા કિલોમીટરની યાત્રા કરો છો?
હા, 300 ને 280 કિલોમીટર જેવું થાય છે અને અમારી સાથે 250-300 પદયાત્રીઓ જોડાય છે.
અને ખાસ કરીને જે ભાદરવી પૂનમે ધજાનું મહત્ત્વ હોય છે, ત્યારે વઢવાણની ધજા પૂનમના દિવસે છે.
હા, આપણને ટાઈમ આપેલો હોય છે. આપણી ટાઈમે આપણી દર વર્ષે વર્ષોથી પરંપરાગત રીતે આપણે ધજા ચડાવીએ છીએ અને ગબ્બરે પણ ચડાવીએ છીએ.
અમે વઢવાણથી ચાલીને જઈએ છીએ અંબાજી સુધી. અમારી હારે સંઘમાં 150થી 200 જણા હોય છે, બાળકો હોય છે, સ્ત્રીઓ હોય છે, વડીલો હોય છે. બધા સંઘમાં ધજા, રથ, અમારો રાઇડિંગવાળો ઇલેક્ટ્રોનિક રથ લઈને અમે જઈએ છીએ ચાલીને. પગપાળા યાત્રા સંઘ વર્ષોથી અમારી વઢવાણની પરંપરા છે, એ જાળવી રાખી છે અમે. અને અંબાજી ચૌદસના ભાદરવી પૂનમ ભરવા અમે જઈએ છીએ. પૂનમ ભરીને ધજા ચડાવી છે, ધજા ચડાવીને અમે પછી પરત આવી છીએ.